टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે મુલાકાત કરશે. વ્લાદિમીર પુતિન સાથે પ્રધાનમંત્રી મોદીની દ્વિપક્ષીય બેઠક યોજાશે. એસસીઓ સમિટને પ્રધાનમંત્રી મોદી સંબોધન કરશે, જ્યાં તેઓ એસસીઓ છત્ર હેઠળ પ્રાદેશિક સહયોગને પ્રોત્સાહન આપવા માટે ભારતના અભિગમની રૂપરેખા આપશે. ગઈકાલે ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગ સાથે પણ પ્રધાનમંત્રી મોદી મુલાકાત કરી હતી. ટેરિફ વોર વચ્ચે ચીનમાં મહાશક્તિ સાથેની આ બેઠક મહત્વપૂર્ણ રહેશે. ત્યારે પીએમ મોદી અને પુતિનની મુલાકાત કેમ ખાસ છે એના ઉપર નજર કરીએ તો ટેરિફ વોર વચ્ચે ભારત રશિયાની મિત્રતા વધુ મજબૂત કરવા માટે આ મુલાકાત મહત્વની છે. અમેરિકાના ટેરિફના નિર્ણયોનો સામનો કરવા માટે રણનીતિ ઘડવામાં આ મુલાકાત મદદ કરશે. આ લાઈવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ અને અન્ય સંસાધનોની ખરીદીને વધુ મજબૂત કરવા માટે પણ આ બેઠક મહત્વની છે. ભારત, રશિયા, ચીન વેપાર અને આર્થિક સહકાર વધશે આ ત્રણેય દેશોની વચ્ચે. ડિસેમ્બર બે હજાર પચીસમાં પુતિનની ભારત યાત્રાની તૈયારી માટે પણ મહત્વપૂર્ણ. રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ વિરામ અને વૈશ્વિક શાંતિ માટેના પ્રયાસો. એસસીઓ સમિટથી એશિયાઈ દેશોના નેતૃત્વને મજબૂત કરવું, વેપાર, આતંકવાદ, પ્રાદેશિક સુરક્ષા જેવા મુદ્દાઓ પર સહકાર વધારવો. તો તિયાનજીનમાં અત્યારે આ સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, જેમણે ગઈકાલે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે દ્વિપક્ષીય બેઠક કરી હતી. ભારત અને ચીન વચ્ચેના જે મુદ્દાઓ છે એની ઉપર સહમતિ પણ થઈ હતી અને હવે આજે રશિયાના રાષ્ટ્રપતિ સાથે પણ તેઓ મુલાકાત કરી રહ્યા છે અને આજે હાસ્ય છે એમના ચહેરા પર એ ઘણું બધું કહી જાય છે. બંને દેશો વચ્ચે સંબંધ મજબૂત કરવા માટે આ સાથે ટ્રમ્પે જે ટેરિફ વોર છેડ્યો છે ભારતની સામે, એમાં આ બેઠક મહત્વની સાબિત થઈ શકે છે. તમામ પડકારોનો સામનો કરવા માટે ભાજપ ભારત અત્યારે સદ્ધર છે તેવું પણ અત્યારે જોવા મળી રહ્યું છે. મહાશક્તિઓ એક મંચ પર. પીએમ મોદી રશિયાના રાષ્ટ્રપતિને મળ્યા. પુતિન સાથે પીએમ મોદીની દ્વિપક્ષીય બેઠક થોડી જ વારમાં યોજાશે. એસસીઓ સમિટને પીએમ મોદી સંબોધન કરશે.
તો પ્રધાનમંત્રી મોદી આજે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે મુલાકાત કરવાના છે, બેઠક યોજવાના છે. વ્લાદિમીર પુતિન સાથે પ્રધાનમંત્રી મોદીની દ્વિપક્ષીય બેઠક યોજાવા જઈ રહી છે. એસસીઓ સમિટને પ્રધાનમંત્રી મોદી સંબોધન કરશે, જ્યાં તેઓ એસસીઓ છત્ર હેઠળ પ્રાદેશિક સહયોગને પ્રોત્સાહન આપવા માટે ભારતના અભિગમની રૂપરેખા આપશે. ગઈકાલે ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગ સાથે પણ પ્રધાનમંત્રી મોદીએ મુલાકાત કરી હતી. તો આ તરફ આતંકિસ્તાન પાકિસ્તાન કે એક સમય એવું કહેવાતું હતું, જ્યારે ભારત સાથે પાકિસ્તાનની લડાઈ શરૂ થઈ એ સમયે એવું કહેવાતું હતું કે ક્યાંક ચીન છુપી રીતે પાકિસ્તાનને સહયોગ આપી રહ્યું છે, પરંતુ ગઈકાલની જે મુલાકાત થઈ બંને દેશના નેતાઓ વચ્ચે, ત્યારે હવે આ સ્પષ્ટપણે જે દ્રશ્યો છે એ ઘણું બધું કહી જાય છે, કારણ કે પાકિસ્તાનના પીએમ પણ અહીં ઉપસ્થિત છે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્પષ્ટપણે તેમને જાકારો આપ્યો હોય એવું જોવા મળી રહ્યું છે. પ્રધાનમંત્રીએ તેમના ચહેરા સામે પણ નથી જોયું અને પૂરી રીતે તેમને અવોઇડ કરતા હોય એવું જોવા મળ્યું છે. જ્યારે રશિયાના રાષ્ટ્રપતિ સાથે તેઓ વાતચીત કરતા આગળ વધ્યા અને આ તરફ પાકિસ્તાનના પીએમ પણ ત્યાં જોવા મળ્યા, પરંતુ તેમની સામે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નજર સુદ્ધા નથી કરી, સીધી જ રીતે જાકારો આપ્યો હોય, નજર કરવાના પણ લાયક નથી સમજ્યા. મળવાની વાત તો દૂર છે, કારણ કે જે પ્રમાણે પાકિસ્તાને અવળચંડાઈ કરી ભારત સાથે, ભારતે સીધો જડબાતોડ જવાબ આપ્યો હતો અને ત્યારબાદથી એક મંચ પર પહેલીવાર તમામ દેશોના નેતા ઉપસ્થિત છે, તમામ દેશોના પ્રમુખો ઉપસ્થિત છે, બધા સાથે પ્રધાનમંત્રી હળીમળીને વાત કરી રહ્યા છે. રશિયાના રાષ્ટ્રપતિ સાથે સહજતાથી હાથ પકડી અને મળી રહ્યા છે, પરંતુ બીજી તરફ જ્યારે વાત કરતા કરતા તેઓ આગળ વધે છે ત્યાં જ તેમની ડાબી બાજુ પાકિસ્તાનના પીએમ પણ ઉપસ્થિત છે, તેઓ પણ પ્રધાનમંત્રીને જોઈ રહ્યા છે, પણ પ્રધાનમંત્રી તેમની સામે નજર સુદ્ધા નથી કરતા અને એ વાત પણ ઘણો મોટો મેસેજ આપી જાય છે કે ભારત એ વાતને ભૂલ્યું નથી. આપણી સાથે સંવાદદાતા દીપેન જોડાયા છે. દીપેન, એક મંચ પર તમામ દેશોના નેતા, મહાશક્તિ ઉપસ્થિત અને જે પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે રશિયાના રાષ્ટ્રપતિને મળી રહ્યા છે, પરંતુ ત્યાં જ પાકિસ્તાનના પીએમ પણ ઉપસ્થિત છે અને તેમને સીધે સીધો જાકારો.
જુહી, ચીનના તિયાનજીન ખાતે એસસીઓની જે બેઠક છે તે બેઠકમાં જે ત્રણ મહાશક્તિઓ છે, ભારત, રશિયા અને ચીન, આ ત્રણેય મહાશક્તિના જે રાષ્ટ્રપ્રમુખો છે, ખાસ કરીને વ્લાદિમીર પુતિન, નરેન્દ્ર મોદી અને શી જિનપિંગ, આ ત્રણેય નેતાઓ છે તે એક સાથે મંચ પર આવતા જોવા મળ્યા છે. અને આ ત્રણેય જે નેતાઓ છે, ત્રણ મહાશક્તિઓના મહાનેતાઓ, આ ત્રણેય મહાનેતાઓ વચ્ચે વાતચીત છે તે વાતચીત પણ થઈ છે. ત્રણેય નેતાઓએ હળવાશની પળોમાં પણ ઔપચારિક વાતચીત છે તે વાતચીત કરી હતી. ત્યારબાદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રશિયાના જે રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન, તે બંને પણ એકબીજા સાથે વાતચીત કરતા જોવા મળ્યા છે અને ત્રણેય નેતાઓ એક સાથે એસસીઓના મંચ પર જોવા મળ્યા છે. મહત્વનું છે કે એસસીઓના મંચ ઉપર પાકિસ્તાનના જે વડાપ્રધાન છે શાહબાઝ શરીફ, તેઓ પણ ઉપસ્થિત હતા, પરંતુ જે રીતે પાકિસ્તાન સામે ભારતે કડક વલણ અપનાવ્યું છે ત્યારે શાહબાઝ શરીફ છે તેમની ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અવગણના કરી હોય તે પ્રકારના દ્રશ્યો એસસીઓની બેઠક છે તે બેઠકમાં જોવા મળ્યા છે. પાકિસ્તાનના પીએમ છે તે ત્યાં બેઠકમાં હાજર હતા, પરંતુ તેમની પાસેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે પસાર થયા હતા, પરંતુ મોદીએ પાકિસ્તાનના પીએમની સામે પણ જોયું નથી અને તેમની અવગણના કરી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે એસસીઓમાં જોવા મળ્યા છે. ખાસ કરીને આતંકવાદ મુદ્દે ભારતે પાકિસ્તાન સામે જે પગલાઓ ભર્યા છે અને પાકિસ્તાન સામે ભારતે જે નીતિ અપનાવી છે તેમનો સમગ્ર વિશ્વના જે દેશો છે તે પણ સમર્થન કરી રહ્યા છે. ત્યારે એસસીઓની જે આ બેઠક છે તે બેઠકમાં ક્યાંક પાકિસ્તાનને જડબાતોડ જવાબ છે તે જવાબ પણ ભારત આપી રહ્યો છે. બીજી તરફ જે રીતે અમેરિકા દ્વારા વિશ્વના દેશો ઉપર જે ટેરિફ વોર શરૂ કર્યું છે તેને લઈને આજની જે આ એસસીઓની બેઠક છે તે બેઠક ખૂબ જ મહત્વની સાબિત થવાની છે. ખાસ કરીને ત્રણ મહાશક્તિઓ રશિયા, ચીન અને ભારત, આ ત્રણેય જે દેશો છે તે દેશો અમેરિકાના ટેરિફ સામે કેવી રીતે લડી શકે, પોતાનું અર્થતંત્ર છે તે કેવી રીતે મજબૂત કરી શકે અને આતંકવાદના સફાયાની સાથે સાથે જે સરહદો ઉપર જે શાંતિ છે તે શાંતિની સાથે સાથે તમામ જે દેશો છે એસસીઓના તે દેશો આગળ વધે તે માટે આજની બેઠક છે તે બેઠકમાં મહત્વની ચર્ચા છે તે થવાની છે. ત્યારે આજે હવે જે બેઠક છે તે બેઠક થોડી વારની અંદર તિયાનજીન ખાતે શરૂ થવાની છે અને તમામ નેતાઓ છે તે બેઠક બાદ પોતાનો જે પક્ષ છે તે પક્ષ પણ રજૂ કરવાના છે. કયા કયા મુદ્દાઓ ઉપર સહમતિ સધાય છે, ખાસ કરીને વૈશ્વિક વ્યાપાર હોય, તમામ દેશો વચ્ચેના આર્થિક સંબંધો હોય, સરહદી સંબંધો હોય, આ તમામ સંબંધો છે તેમના ઉપર એસસીઓની બેઠકમાં ચર્ચા થશે અને ટ્રમ્પના ટેરિફ બાદ આ જે બેઠક છે તે બેઠક ખૂબ જ મહત્વની છે તે સાબિત થશે. જી જુહી.
દીપેન, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે પ્રધાનમંત્રી રશિયાના રાષ્ટ્રપતિ સાથે વાતચીત કરી રહ્યા છે. કોઈક મુદ્દા પર તેમની વચ્ચે હળવા અંદાજમાં વાતચીત થઈ છે અને પછી તેઓ ત્યાંથી જ્યારે પસાર થાય છે ત્યારે આતંકિસ્તાન પાકિસ્તાનના પીએમ ત્યાં હાજર છે. તેઓ તીરછી નજરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જોવે છે, પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક વાર પણ એ સાઈડ નજર નથી કરતા. સીધી જ રીતે આ સણસણતો જવાબ ઇગ્નોરન્સથી આપવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે પાકિસ્તાન દ્વારા આતંકવાદને સીધી રીતે સપોર્ટ કરવામાં આવ્યો હતો, જે રીતે આખી આખી ઘટના બની હતી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલાની ઘટના, અને ત્યારબાદથી ભારતે જે વલણ અપનાવ્યું હતું પાકિસ્તાનની સામે, ઘણા બધા એવા નિર્ણયો ભારતે લીધા હતા પાકિસ્તાન માટે અને ત્યારથી સણસણતો જવાબ સતત ભારત આપી રહ્યું છે. તો આ તરફ રશિયા સાથે ભારતની મિત્રતા વર્ષો જૂની છે, કારણ કે રશિયા પાસેથી એસ ફોર હંડ્રેડ જેવા ઘણા એવા મિસાઇલ્સ લેવામાં આવ્યા હતા. આત્મરક્ષણ માટે ભારતે એનો ઉપયોગ પણ કર્યો. વેપાર દ્રષ્ટિએ પણ રશિયા સાથે ભારતના સંબંધો ઘણા મજબૂત છે અને ઘણા મહત્વના પણ છે. અને આજે ફરી એકવાર રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે દ્વિપક્ષીય ચર્ચા થશે. અને આ તરફ ગઈકાલે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને પ્રધાનમંત્રી મોદી વચ્ચે પણ દ્વિપક્ષીય બેઠક થઈ હતી. અને હવે જ્યારે બંને દેશોના જે સંબંધો છે મજબૂત થઈ રહ્યા છે, ત્યારે હવે પાકિસ્તાનના પેટમાં તેલ રેડાયું હોય એવું સ્પષ્ટપણે નજર આવી રહ્યું છે. તો એસસીઓ સમિટમાં એક જ મંચ પર તમામ દેશના નેતાઓ છે. ત્રણ મોટા દેશો ચીન, રશિયા અને ભારત.
ત્યારે હવે નવો વર્લ્ડ ઓર્ડર તૈયાર થઈ રહ્યો છે. બે મિનિટ સુધી ત્રણેય નેતાઓ વચ્ચે વાતચીત થઈ. થોડી જ વારમાં પ્રધાનમંત્રી મોદી સંબોધન પણ કરશે. આખી એસસીઓ સમિટને લઈ અને સંબોધન પણ કરવામાં આવશે. તો અત્યારના આ જે દ્રશ્યો થોડા સમય પહેલાના છે. તિયાનજીનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા હતા અને ગઈકાલે જ્યારે ચીનના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય બેઠકથી અનેક એવા મુદ્દાઓ ચીન અને ભારતના છે જેની પર પણ સંમતિ સધાઈ હતી અને સીધી જ રીતે ભારતે ચીનનો સપોર્ટ માંગ્યો હતો આતંકિસ્તાન સામે લડવા માટે, આતંકવાદ સામે લડવા માટે, અને ચીને પણ સહયોગ આપવાની તૈયારી બતાવી હતી. આ સાથે ભારતથી ચીન સુધી સીધી ફ્લાઇટ પણ શરૂ થશે. અનેક એવા મુદ્દાઓ હતા જેની પર સંમતિ થઈ હતી અને હવે આજે પ્રધાનમંત્રી મોદી રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે મુલાકાત કરવાના છે. વ્લાદિમીર પુતિન સાથે પીએમ મોદીની દ્વિપક્ષીય બેઠક યોજાવાની છે અને પહેલા જ્યારે તેઓ મળ્યા એ સમયના દ્રશ્યો અને ત્યાં પાકિસ્તાનને સીધો મેસેજ પ્રધાનમંત્રી આપી દીધો છે કે જે અવળચંડાઈ કરી છે એ હવે ભોગવવી જ પડશે. એસસીઓ સમિટને પ્રધાનમંત્રી મોદી સંબોધન કરશે, જ્યાં તેઓ એસસીઓ છત્ર હેઠળ પ્રાદેશિક સહયોગને પ્રોત્સાહન આપવા માટે ભારતના અભિગમની રૂપરેખા પણ આપશે. ગઈકાલે ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગ સાથે પણ પ્રધાનમંત્રી મોદી મુલાકાત કરી હતી. ટેરિફ વોર વચ્ચે ચીનમાં મહાશક્તિ સાથેની આ બેઠક ઘણી જ મહત્વની છે. તો પ્રધાનમંત્રી મોદી અને પુતિનની આ મુલાકાત કેમ ખાસ છે, કેમ મહત્વની છે, એના વિશે વાત કરીએ તો ટેરિફ વોર એક તરફ અમેરિકાએ ભારત સામે સર્જ્યું છે અને એમાં હવે ભારત રશિયાની મિત્રતા વધુ મજબૂત કરવા માટે પણ જરૂરી છે આ મુલાકાત, આ બેઠક. અમેરિકાના ટેરિફના નિર્ણયોનો સામનો કરવા માટે રણનીતિ પણ ઘડવામાં મદદ મળી શકે છે. રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ અને અન્ય સંસાધનોની ખરીદીને વધુ મજબૂત કરવા માટે પણ મદદ મળી શકે છે. ભારત, રશિયા અને ચીન વચ્ચે વેપાર અને આર્થિક સહકાર વધશે. તો હવે આપને કેટલીક તસવીરો બતાવીએ. આ તસવીરો પોતાનામાં ઘણો મોટો મેસેજ આપી જાય છે, કારણ કે એસસીઓના મંચ પર ત્રણેય જે મહત્વના દેશો છે, મોટા દેશો છે, એમના નેતાઓ એક સાથે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આ જે તસવીર છે, ત્રણેય દેશના વડાઓ એક સાથે, રશિયાના રાષ્ટ્રપતિ, ચીનના રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કે જેઓ કોઈ વાત કરી રહ્યા છે, કોઈ ગોષ્ઠી કરી રહ્યા છે અને આ તસવીર ઐતિહાસિક તસવીર છે. આ તરફ કેવી રીતે ગળે મળતા બંને દેશોના વડાઓ જોવા મળી રહ્યા છે, એક ઉમળકા સાથે એકબીજાને મળતા તેઓ જોવા મળ્યા છે. આજે બંને દેશના નેતાઓ હાથ પકડી અને રેડ કાર્પેટ પર ચાલતા અંદર જતા જોવા મળ્યા હતા. પ્રધાનમંત્રી જિનપિંગ સાથે વાતચીત કરી રહ્યા છે, તેમને કંઈક કહી રહ્યા છે. એ સમયની આ તસવીરો છે. આ તસવીરો ઘણી મહત્વની છે, કારણ કે જે પ્રમાણે આજે ગઈકાલે તેમણે શી જિનપિંગ સાથે વાતચીત કરી હતી, ભારત અને ચીનના જે સંબંધો હતા એ સુધારવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને બીજી તરફ આજે પુતિન સાથે તેઓ મુલાકાત કરવાના છે અને ભારત અને રશિયા વચ્ચેના જે સંબંધો છે વધુ મજબૂત થાય, કારણ કે અત્યારે અમેરિકા ભારતની સામે પડ્યું છે. ટેરિફ વોર જે અત્યારે ચાલી રહ્યો છે, પચાસ ટકા ટેરિફ ભારત પર અમેરિકાએ લગાવ્યો છે અને એના જ કારણે આ મુલાકાત બંને દેશના નેતાઓ સાથે પ્રધાનમંત્રી મોદીની એ ઘણી જ મહત્વની છે. થોડી જ વારમાં પ્રધાનમંત્રી સંબોધન પણ કરવાના છે અને એમાં બંને દેશો વચ્ચે કયા કયા મુદ્દે ચર્ચા થઈ, બંને દેશના વડાઓ વચ્ચે કયા મુદ્દે સંમતિ સધાઈ તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન બંને હાથ પકડી અને જતા હોય એવું પણ જોવા મળી રહ્યું છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ એક પોસ્ટ શેર કરી છે, એ આપ જોઈ રહ્યા છો. આ તસવીરો તેમણે પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર શેર કરી છે અને તેમણે કહ્યું છે કે હંમેશાથી પુતિનને મળવું તેમના માટે ઘણી સારી ફિલિંગ્સ છે, તેમના માટે ઘણું સારું છે, હંમેશા તેમને સારું લાગે છે તેમને મળીને. એક ઉમળકા સાથે જ્યારે બંને દેશના નેતાઓ એકબીજાને મળતા હોય ત્યારે આ તસવીરો, હગ કરતી તસવીરો, એકબીજાના હાથ પકડી અને ઉમળકા સાથે એકબીજાને મળતી આ તસવીરો તેમણે તેમના સોશિયલ મીડિયા પર શેર કરી છે. ગઈકાલે તેમણે જિનપિંગ સાથે પણ મુલાકાત કરી હતી અને ત્યારબાદ હવે જે પ્રમાણે આ તસવીરો છે, આ તસવીરો ઘણી મહત્વની જોવા મળી રહી છે, જ્યાં રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે તેમની મુલાકાત, તેમણે જે ટ્વીટ કર્યું છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જે પોસ્ટ કરી છે એ જુઓ. તેમણે લખ્યું છે, રાષ્ટ્રપતિ પુતિનને મળવું એ હંમેશા ખુશીની વાત રહે છે અને સાથે બે તસવીરો હતી જે આપને બતાવી, એ બે તસવીરો તેમણે તેમના સોશિયલ મીડિયા પર શેર કરી છે. એટલે આ જે દ્રશ્યો છે એ દ્રશ્યો આપને બતાવ્યા, આ જે ટ્વીટ છે એ ટ્વીટ આપને બતાવ્યું જે ઘણું મહત્વનું છે. એક તરફ પાકિસ્તાનના પેટમાં તેલ રેડાયું છે, કારણ કે જે પ્રમાણે પાકિસ્તાનની હરકત હતી, ભારતે સણસણતો જવાબ આપ્યો હતો અને હવે જે દ્રશ્યો આપને બતાવ્યા હતા કે કઈ રીતે પ્રધાનમંત્રી મોદીએ પાકિસ્તાનના પીએમને નજરઅંદાજ કર્યા, કેવી રીતે એક સીધો જ મેસેજ આપવામાં આવ્યો. અને હવે આજે તસવીરો સોશિયલ મીડિયા પર અત્યારે પોસ્ટ કરવામાં આવી છે પ્રધાનમંત્રી મોદી દ્વારા, તે ઘણી મહત્વની છે. થોડી જ વારમાં બંને દેશના વડાઓ વચ્ચે ચર્ચા અને ચર્ચા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધન કરશે. લગભગ સાત એક મિનિટનું સંબોધન હશે અને એમાં તેઓ જણાવશે દેશને, દુનિયાને કે બંને વચ્ચે શું વાતચીત થઈ, કયા કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ અને કયા કયા મુદ્દાઓ પર સંમતિ સાધવામાં આવી છે. ગઈકાલે ચીનના રાષ્ટ્રપતિ સાથે મુલાકાત થઈ હતી, બેઠક થઈ હતી, દ્વિપક્ષીય વાતચીત થઈ હતી અને જે મનમોટાવ છે બંને દેશો વચ્ચે એ દૂર થતા હોય એવું જોવા મળ્યું હતું. ઘણા એવા મુદ્દાઓ હતા ભારત અને ચીનના જે સોલ્વ થયા હોય એવું જોવા મળ્યું હતું. અને હવે રશિયા જે હંમેશાથી ભારતનો મિત્ર દેશ રહ્યો છે એના વડા પુતિન સાથે પ્રધાનમંત્રી મોદીની આ તસવીરો પોતાનામાં જ ઘણું કહી જાય છે.